યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. નવદુર્ગા સ્વરૂપે મા જગતજનની ભવાનીના ચૈત્ર સુદ બીજા નોરતાની આપને સૌને જય માતાજી. આજે માનો બીજું નોરતું છે બ્રહ્મચારિણી માતા. આજે બ્રહ્મજ્ઞાનની આપને પ્રાપ્તિ થાય એના માટે બીજા નોરતાના દિવસે બીજ મંત્રનો જાપ છે. હ્રીં શ્રી બ્રહ્મચારિણીયે નમઃ, હ્રીં શ્રીં બ્રહ્મચારિણીયે નમઃ, હ્રીં શ્રીં બ્રહ્મચારિણીયે નમઃ, હ્રીં શ્રીં બ્રહ્મચારિણીયે નમઃ. આવા નવદુર્ગાના માના રોજ રોજ અલગના બીજ મંત્રોનો જાપ કરી આપ કરો. આપના સગા સંબંધીઓને પણ માની સાધના, ઉપાસના, આરાધનાનો શ્રેષ્ઠ આ સમય છે. તો આ સમયને આપણે વેડફીએ નહીં અને આપણા જીવનનું સર્વનું કલ્યાણ થાય એના માટે આ સર્વને બીજ મંત્રના જાપ સુધી પહોંચાડો અને આપ આ પુણ્યનું કામ કરો. આપણાથી ના થાય તો જેને પણ ઈચ્છા હોય તો હજી પણ આપણા હાથમાં માના 7 નોરતાના દિવસ છે, તો જેમ બને તેમ વધારે માની ઉપાસના કરો. જય મા ઉમિયા, જય મા ઉમિયા, જય મા ઉમિયા.